હોળી. આ વર્ષે હોળી ચોવીસ માર્ચ એટલે કે આજના દિવસે ઉજવવામાં આવશે. હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાની તિથિ પર ઉજવવામાં આવે છે, જેના બીજા દિવસે ધૂળેટી ઉજવાય છે. ધૂળેટીના દિવસે લોકો એકબીજા સાથે રંગની હોળી રમે છે. હોળીની રાત્રે હોલિકા દહન કરવામાં આવે છે. જ્યારે ધૂળેટીના દિવસે હિન્દુ ધર્મના લોકો સાથે મળીને ઉજવણી કરે છે અને એકબીજાને પ્રેમના રંગોમાં તરબોળ કરીને ખુશી વ્યક્ત કરે છે. દરેક વ્યક્તિ જાણે છે કે હોલિકા દહનની કથા ભગવાન વિષ્ણુના ભક્ત પ્રહલાદ અને હોલિકા સાથે સંબંધિત છે. પરંતુ હોળી શા માટે ઉજવવામાં આવે છે તે વિશે ઘણા ઓછા લોકો જાણતા હશે. ધૂળેટી શા માટે ઉજવવામાં આવે છે અને તેની શરૂઆત કેવી રીતે થાય છે? ચાલો હું તમને જણાવું. કૃષ્ણ અને પૂતનાની કથા. શ્રીકૃષ્ણના વેશમાં એક બાળક વધુ એક પૌરાણિક કથાના અનુસાર, જ્યારે કંસને કૃષ્ણના ગોકુળમાં હોવાની જાણકારી મળી, તો તેમણે પૂતના નામક રાક્ષસીને ગોકુળમાં જન્મ લેનારા દરેક બાળકને મારી નાખવા માટે મોકલ્યા હતા. પૂતના સુંદર રૂપ ધારણ કરી શકતા હતા અને મહિલાઓ સાથે સારી રીતે વાતચીત કરી શકતા હતા. ગોકુળના ઘણા બાળકો તેમનો શિકાર બની ગયા હતા, પરંતુ શ્રીકૃષ્ણ તેમની સત્યતા જાણી ગયા હતા. તેમણે દુગ્ધપાન કરતા સમયે જ પૂતનાનો વધ કર્યો હતો. કહેવામાં આવે છે કે ત્યારથી જ હોળી પર્વ તરીકે મનાવવાની શરૂઆત થઈ છે. કામદેવ અને શિવની સાથે જોડાયેલી છે કથા. દંતકથા અનુસાર દેવી પાર્વતી ભગવાન શિવ સાથે લગ્ન કરવા માંગતા હતા, પરંતુ તપસ્યામાં મગ્ન શિવે તેના તરફ ધ્યાન આપ્યું નહીં. પાર્વતીના આ પ્રયાસોને જોઈને પ્રેમના દેવતા કામદેવે આગળ આવીને શિવ પર ફૂલનું તીર ચલાવ્યું, જેના કારણે શિવની તપસ્યા તૂટી ગઈ. તપસ્યા ભંગ થવાને કારણે શિવ ક્રોધિત થયા અને તેમનું ત્રીજું નેત્ર ખોલ્યું અને તેમના ક્રોધની અગ્નિમાં કામદેવ બળીને રાખ થઈ ગયા. આ પછી ભગવાન શિવે પાર્વતી તરફ જોયું. હિમાવનની પુત્રી પાર્વતીની પૂજા સફળ થઈ અને શિવે તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારી હતી. પરંતુ કામદેવ બળીને રાખ થઈ ગયા પછી તેમની પત્ની રતિને અકાળ વૈધવ્ય સહન કરવું પડ્યું. પછી રતિએ શિવની પૂજા કરી. જ્યારે તે તેના નિવાસસ્થાને પાછા ફર્યા, ત્યારે એવું કહેવાય છે કે રતિએ તેમને પોતાની વ્યથા જણાવી હતી.
પાર્વતીના પાછલા જન્મને યાદ કરીને ભગવાન શિવને સમજાયું કે કામદેવ નિર્દોષ હતા. તેમના પાછલા જન્મમાં દક્ષના પ્રસંગમાં તેમને અપમાનિત થવું પડ્યું હતું. તેમના અપમાનથી પરેશાન થઈને દક્ષની પુત્રી સતીએ આત્મહત્યા કરી લીધી હતી. એ જ સતીએ પાર્વતીના રૂપમાં જન્મ લીધો અને આ જન્મમાં પણ તેમણે શિવને પસંદ કર્યા હતા. કામદેવે તેમને ચોક્કસ મદદ કરી. કામદેવ શિવની નજરમાં હજુ પણ દોષિત છે, કારણ કે તે પ્રેમને શરીરના આધાર સુધી સીમિત રાખે છે અને તેને વાસનામાં પડવા દે છે. આ પછી ભગવાન શિવે કામદેવને ફરીથી જીવિત કર્યા અને તેનું નવું નામ માનસીજ આપ્યું. અને કહ્યું કે હવે તમે અશરીર છો. એ દિવસે ફાગણની પૂર્ણિમા હતી. લોકોએ મધરાતે હોળી સળગાવી હતી. સવાર સુધીમાં તેની અગ્નિમાં વાસનાની મલિનતા બળી ગઈ અને પ્રેમના રૂપમાં પ્રગટ થઈ. કામદેવે નવનિર્માણની પ્રેરણા આપતા અશરીરી રીતે વિજયની ઉજવણી શરૂ કરી. આ દિવસ ધૂળેટીનો દિવસ છે. આજે પણ ઘણી જગ્યાએ રતિનો વિલાપ લોકધૂન અને સંગીતમાં વ્યક્ત થાય છે. આ વર્ષે હોળી એટલે ફાગણની પૂર્ણિમા પર ચંદ્રગ્રહણ થશે. હોલિકાના દહન ફાગણની પૂનમના દિવસે કરવામાં આવશે. આ વર્ષે હોલિકા દહન ચોવીસ માર્ચના રોજ એટલે કે આજે કરવામાં આવશે. ફાગણ પૂનમના રોજ ચંદ્રગ્રહણનો સૂતક લાગશે. હોલિકા દહન ફાગણ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે. આ વખતે ચોવીસ માર્ચના દિવસે હોલિકા દહન અને ચંદ્રગ્રહણ બે હજાર ચોવીસ બીજા દિવસે પચીસ માર્ચે થઈ રહ્યું છે. હકીકતે પૂનમ આ વખતે ચોવીસ માર્ચના રોજ મોડી સાંજે શરૂ થઈ રહી છે. એવામાં બીજા દિવસે બપોરે બાર વાગ્યા સુધી પૂનમની તિથિ રહેશે અને ચંદ્રગ્રહણ પણ પચીસ માર્ચે આગામી દિવસે હશે. આ ગ્રહણ ભારતમાં નહીં જોવા મળે અને આ ગ્રહણના સૂતક કાલ વિશેની વાત કરીએ તો આ ગ્રહણનું સૂતક કાલ પણ ભારતમાં નહીં લાગે. સૂતક કાલ માન્ય ન હોવાના કારણે આ ગ્રહણનું કોઈ ધાર્મિક મહત્વ નહીં હોય. આ ગ્રહણ વર્ષ બે હજાર ચોવીસનો ના રોજ સવારે દસ ચોવીસ મિનિટથી લઈને બપોરે ત્રણ ને એક મિનિટ સુધીનો છે. હિન્દુ પંચાંગ પ્રમાણે ફાગણ પૂનમના દિવસે દેશમાં હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. જણાવવાનું કે આ વર્ષે પચીસ માર્ચે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવશે તો આ દિવસ વર્ષનો પહેલો ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યો છે. જણાવવાનું કે આવું સો વર્ષ પછી પહેલીવાર થવા જઈ રહ્યું છે. હોળીના દિવસે ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. હોળીના અવસરે ચંદ્રગ્રહણ અનોખો પ્રભાવ ત્રણ રાશિના જાતકોના જીવન ઉપર વિશેષ જોવા મળશે. આ દરમિયાન આ લોકોનું સ્વર્ણિમ કાળ શરૂ થઈ શકે છે. મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને હેપી હોલી.